નખત્રાણાના કોટડા જડોદરમાં સોની વેપારી પાસેથી લૂંટ દાગીના ભરેલી બેગ છીનવી લૂંટારુઓ ફરાર થયા નખત્રાણાના કોટડા જડોદર ગામમાં એક ચોંકાવનારી લૂંટની ઘટના સામે આવી નિલેશ સોની નામના વેપારી જેઓ નીલકંઠ જ્વેલર્સના માલિક છે પોતાની દુકાન બંધ કરી ઘરે જઈ રહ્યા હતા ત્યારે કારમાં આવેલ અજાણ્યા શખ્સોએ તેમના પર હુમલો કર્યો હતો હુમલામાં આરોપીઓએ છરી મારી વ્યાપારી પાસે રાખેલી કિંમતી દાગીના ભરેલી બેગ લૂંટીને ફરાર થઈ ગયા હતા ઘટનામાં ઈજાગ્રસ્ત નિલેશ સોનીને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે નખત્રાણા પોલીસે લૂંટારૂઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે આસપાસ વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવી રહ્યા છે આ ઘટનાએ સ્થાનિક વેપારી સમાજમાં દહેશતનો માહોલ ઊભો કર્યો છે દરમિયાન સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે લૂંટારુઓ દ્વારા સંબંધિત સોની વેપારી પાસેથી હુમલો કરી જે દાગીના ભરેલ એક થેલો લૂંટી જવાયો છે તેમાં ઓછામાં ઓછું દોઢેક કરોડના દાગીના હોવાનું માનવામાં આવે છે તો બીજી તરફ કચ્છ જિલ્લામાં લૂંટની ઘટનાઓને અંજામ આપનાર છેક ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચી જતા જિલ્લામાં આંતરિક કાયદો અને વ્યવસ્થા સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે મહાનુભાવોની ભારતના આઠ વડાની ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી રિંગ રોડ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ બિલ્ડિંગ તાંબા કાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ એન્ડ ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોરી સાઇડર ચણિયાચોરી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન એટ વન નાઇન થ્રી ઝીરો નાઇન ઝીરો એટ ટુ ફોર થ્રી એટ સિક્સ તો તમે રાહ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો